જય શ્રી કૃષ્ણ. આજે શ્રાવણ વદ નવમી એટલે નંદ મહોત્સવનો દિવસ. આજે દરેક શેરી મહોલ્લામાં મટકી ફોડનો ઉત્સવ આનંદ ઉલ્લાસથી ઉજવાયો. તો આજના શુભ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાની કથા સાંભળશું. ભાગવત પુરાણમાં કહ્યું છે કે જે મનુષ્ય શ્રદ્ધા અને રસપૂર્વક શ્રી કૃષ્ણની રાસલીલા સાંભળશે તે કૃષ્ણની શુદ્ધ પ્રેમાળ ભક્તિ અને પ્રસન્નતાને પ્રાપ્ત કરશે. કૃષ્ણ ભક્તિમાં રાસલીલાને સૌથી મહત્વની ભક્તિ મનાય છે. જે મનુષ્ય નૃત્ય સહિત શ્રી કૃષ્ણનું કીર્તન કરે છે તે મનુષ્ય શ્રી હરિ વિષ્ણુને અતિ પ્રિય છે. રાસલીલા એ એક અંતરંગ લીલા છે, અનેરો ઉમંગ છે. આમાં કામની ગંધ નથી, આમાં સાધારણ પુરુષ સ્ત્રીનું મિલન નથી, આ તો પરમાત્મા અને જીવનું મિલન છે. શુકદેવજી મહાયોગી છે, નહીંતર તે આવી કથા કરે જ નહીં. આસો સુદ પૂનમ એટલે શરદ પૂનમની રાત્રિએ આકાશમાં પૂર્ણ ચંદ્રનો ઉદય થયો. કૃષ્ણ વૃંદાવનમાં આવી ગયા. તેમને મનમાં વિચાર આવ્યો કે હવે ગોપીઓને આનંદ આપવાનો સમય આવી ગયો છે. એમણે વાંસળી હાથમાં પકડી અને મોંએ લગાવી અને સુરોને વહેતા મૂક્યા. વાંસળીનો મધુર સ્વર આકાશ અને વન એ બેવમાં મધુરપ ફેલાવતો હતો. આ બાજુ શીતળ ચાંદની રેલાવતી પૂર્ણિમાની રાત્રિએ ગોપીઓના મનને ઘેલા કરવા માંડ્યા. સર્વ ગોપીઓ ભગવાનને મળવાને અધીરી થઈ ગઈ. જેવો શ્રી કૃષ્ણની વાંસળીનો સુર સંભળાયો કે તરત જ ગોપી પોતાના હાથમાં તે ઘડી જે કંઈ કામ હતું તે પડતા મૂકીને ઉતાવળી ચાલે ચાલી નીકળી. આજે તેમને પરમાત્માને મળવાની મનમાં એટલી તીવ્ર ભાવના હતી, તેમને પ્રભુ મિલનમાં એટલી અધીરતા હતી કે તેમને પોતાના દેહનું પણ ભાન રહ્યું ન હતું. કોઈ ગોપીના હાથ લીપણવાળા હતા તો કોઈ ગોપી આંખમાં મેષ આંચતી હતી તે મેષને બદલે કંકુ આંચી દીધું, તો કોઈ ગોપી ચંદ્રહાર ગળામાં પહેરવાને બદલે હાથમાં પહેરી, કોઈ બાળકને ધાવણ ધવરાવાનું છોડી દઈ તો કોઈ દૂધ ગરમ કરવા મૂકેલું હતું તે નીચે ઉતાર્યા વિના જ દોડવા લાગી. ઈશ્વરને મળવા માટે જીવની કેવી આતુરતા જોઈ તેનું આ ગોપીઓ દ્રષ્ટાંત છે. જ્યારે શ્રી કૃષ્ણે જોયું કે સઘળી ગોપીઓ આવી ગઈ છે ત્યારે કહ્યું, હે સ્ત્રીઓ, તમે આ ઘોર અંધારી રાતે અહીં કેમ આવ્યા? અહીં રહેવું તમારા માટે બરાબર નથી. તમારા સ્વજનો ઘરમાં તમને ભાળશે નહીં તો તમારી શોધખોળ શરૂ કરી દેશે. આવું કહીને પ્રભુ ગોપીઓની પરીક્ષા લે છે. તેઓ જાણવા માંગે છે કે ગોપીઓને મારા પર પરિપૂર્ણ પ્રેમ છે કે નહીં. ત્યારે શ્રી કૃષ્ણનું આવું અપ્રિય વેણ સાંભળીને ગોપીઓ દુઃખી દુઃખી થઈ ઉઠી. તેઓ આંસુ સારતી ચૂપચાપ ઊભી રહી ગઈ. પછી રડમશ અવાજે કહેવા લાગી, હે પ્રભુ, અમો સર્વ વિષયોનો ત્યાગ કરીને આપના ચરણોનું સેવન કરીએ છીએ. અમને ત્યજો નહીં. ઘરમાં લાગી રહેલું મન તો આપે ચોરી લીધું છે, તો પછી હવે અમે વ્રજમાં જઈને શું કરીશું? ત્યાર પછી શ્રી કૃષ્ણે એમની ઈચ્છા પૂછી ત્યારે ગોપીઓએ કહ્યું, હે પ્રભુ, તમે અમને તમારા અધરામૃતનું દાન કરો, જેથી કરી તમારો વિયોગ ન થાય. ગોપીઓના વ્યાકુળ વચન સાંભળીને કૃષ્ણ ખડખડાટ હાસ્ય રેલાવતા ગોપીઓને ઝઘડવા લાગ્યા. તેમણે રાસમાં અનેક સ્વરૂપો ધારણ કરીને દરેક ગોપીઓ પાસે એક એક સ્વરૂપ રાખીને રાસની શરૂઆત કરી. હજારો વર્ષોથી વિખૂટો પડેલો જીવ અને પરમાત્માનું મિલન થયું. જીવ પરમાત્માની સન્મુખ આવ્યો હતો. ગોપી જેવી શ્રી કૃષ્ણની નજીક આવી કે નટખટ કાનુડે તેને હૈયા સરસી ચાપી આલિંગન આપી તેઓને પરમાનંદનું દાન કર્યું અને ત્યારે જીવ અને પરમાત્માનું અનોખું મિલન થયું અને ગોપીઓ કૃષ્ણમય બની ગઈ. ગોપીઓના હાથમાં બે હાથ આપીને નૃત્ય કર્યું ત્યારે ગોપીઓ કૃષ્ણ સાથે મન મૂકીને નાચવા લાગી. આ રાસલીલા જોવા દેવો, ગંધર્વો, નારદ, બ્રહ્માજી આકાશમાં આવ્યા છે. રાસલીલાના દર્શન કરતા બ્રહ્માજીને મનમાં કુશંકા ઉત્પન્ન થઈ કે કૃષ્ણ અવતાર ધર્મ મર્યાદા માટે છે. તેઓ આ રીતે પરસ્ત્રી સાથે નાચે તો ધર્મની મર્યાદાનો ભંગ થયો ગણાય. જ્યારે અંતર્યામી કૃષ્ણે બ્રહ્માના મનની વાત જાણી લીધી, તેમણે લીલા કરી કે હવે બ્રહ્માજીને દર્શન કરતા કોઈ સાડી પહેરનાર ગોપી દેખાતી જ નથી, પણ બધાય પીતાંબરધારી કૃષ્ણ જ દેખાય છે. ત્યારે બ્રહ્માને વિશ્વાસ થયો કે આ મિલન કોઈ સ્ત્રી પુરુષનું નથી, પણ પરમાત્મા જીવનું મિલન છે. નારદજી રાધા કુંડમાં સ્નાન કરી નારદી બની ગયા. નારદજીએ આજે પુરુષત્વ છોડી, તેથી જ તેમણે રાસલીલામાં પ્રવેશ મળ્યો અને ત્યારે ગોપીઓને કૃષ્ણની સાથે રાસ રમતા થોડું અભિમાન થયું કે આ જગતમાં અમારા જેવું કોઈ બીજું શ્રેષ્ઠ નથી, અમે અતિશય સુંદર છીએ. ત્યારે અંતર્યામી કૃષ્ણ ગોપીઓનો ગર્વ તરત જ જાણી લીધો. તેમણે ગોપીઓનો ગર્વ ઉતારવા અને તેમના પર કૃપા કરવા એકાએક જ અદૃશ્ય થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણને અદૃશ્ય થઈ ગયેલા જોઈને ગોપીઓ વ્યથિત થવા લાગી. જે જીવ પરમાત્માને મળે છે તેને પરમાત્માનો કદી વિયોગ થતો નથી, પરંતુ આ તો પરમાત્માની લીલા છે. તે વખતે પ્રભુએ પીતાંબરથી લાજ કાઢી છે. ગોપીઓનું માનવું છે કે આ તો અમારામાંની એક સખી જ છે. તેઓ કૃષ્ણને બહાર શોધે છે, પણ ખરી રીતે તો પરમાત્માને હૃદયમાં શોધવાના છે. રાસલીલામાં શ્રી કૃષ્ણે ગોપીઓના હૃદયમાં પ્રવેશ કર્યો છે, આથી તેમને દેખાતા નથી. કૃષ્ણ અંતર્ધ્યાન થતાં જ ગોપીઓ તેના વિરહમાં પાગલ થઈ ગઈ. એ ઊંચા સાદે તેમને પોકારતી પાગલોની જેમ એક વનમાંથી બીજા વનમાં ભટકવા લાગી. તે વૃક્ષો, ફળો વગેરેને એમના નામ લઈ લઈને એમને પૂછતી કે શું એમણે અહીંથી પસાર થતા કૃષ્ણને જોયા છે? ત્યાર પછી એક કરુણ સ્વરે પોકારવા લાગી, હે નટખટ કાનુડા, અમે તમારા વિરહમાં પાગલ બનીને શોધી રહ્યા છીએ. તમે ક્યાં છુપાયા છો? હવે પાસે આવી જાઓ, અમને વધારે તડપાવો નહીં, નહીંતર અમારા પ્રાણ નીકળતા વાર નહીં લાગે. હવે અમારી ધીરજનો અંત આવી ગયો છે. આગળ જતાં કૃષ્ણના પગ ચિહ્નો જોઈને કહેવા લાગી, આ તો અમારા પ્રાણનાથના પગના જ નિશાન છે. ત્યાંથી થોડા આગળ જતા તેમણે કૃષ્ણના પગના નિશાનની બાજુમાં જ એક ગોપીના પગના નિશાન જોયા. આથી તે સઘળી ઈર્ષ્યાભાવથી દુઃખી થઈ અને મનમાં કોઈ કલ્પના કરતી બોલવા લાગી કે આ કોઈ ગોપીના ચિહ્નો છે. એણે કૃષ્ણની બહુ કઠિન આરાધના કરી હશે, એટલે અમને છોડીને તેને એકાંતમાં લઈ જઈને છુપાઈ ગયા છે.
થોડા આગળ વધતા ગોપીના પગના નિશાન દેખાયા નહીં. આથી એ કહેવા લાગી, આ ગોપીના પગમાં તણખલા ભોંકાયા હશે એટલે પ્રભુએ તેને ખભે ઉપાડી લીધી હશે. અહીં જુઓ, ભગવાને એના માટે ફૂલો વીણ્યા હશે અને અહીં એના વાળને સજાવ્યા હશે. આવી રીતે શંકા કુશંકા અને વિવિધ તર્ક વિતર્કો લગાવતી કૃષ્ણમયી બનેલી ગોપીઓ કૃષ્ણને શોધવા અધીરી બનીને વન વન ભટકવા લાગી. શ્રી કૃષ્ણને વિરહમાં વ્યાકુળ થયેલી ગોપીઓ કૃષ્ણની ભાવના કરતી કૃષ્ણના ગુણગાન ગાવા લાગી. આ ગાનને ગોપી ગીત કહે છે. કૃષ્ણના દર્શન ઈચ્છતી ગોપીઓની છેલ્લી વિરહ વેદના અસહ્ય બની જતા તેઓ રડવા લાગી. એટલે પીતાંબરને ધારણ કરનારા, જગતને મોહ ઉપજાવનારા કૃષ્ણ ગોપીઓની મધ્યમાં પ્રગટ થયા. પ્રિયતમ કૃષ્ણને આવેલા જોઈને બધી જ ગોપીઓ આનંદ ઘેલી થઈ ગઈ. જેમ પડી ગયેલા શરીરમાં પ્રાણ પાછો આવે તેમ બધી જ ગોપીઓમાં એક સાથે ચેતન આવ્યું. તેઓ બધી એકદમથી ઊભી થઈ ગઈ અને કૃષ્ણનો સત્કાર કરવા લાગી. પછી કૃષ્ણ બધી જ ગોપીઓને લઈને યમુના કિનારે આવ્યા. ત્યાં ભગવાન ગોપીઓની સભામાં સભાપતિ થઈને બેઠા અને ગોપીઓ તેમની સાથે વિવિધ પ્રકારની વાતો કરવા લાગી. ગોપીઓએ કૃષ્ણની મંગલમય વાણી સાંભળી તેમના વિરહની વ્યથામાંથી મુક્ત થઈ. ગોપીઓને સાંત્વન આપીને પ્રયત્ન કરીને ભગવાને રાસ ક્રીડાનો આરંભ કર્યો. પ્રભુ કૃષ્ણ બે બે ગોપીઓની વચ્ચે માયાબળથી દેખાવા લાગ્યા અને એકબીજાના ગળામાં હાથ નાખીને મંડળાકારે ગોઠવાઈને એવી પ્રીતિ કરાવી કે કૃષ્ણ તેની પાસે જ ઘૂમતા હતા. ચારેય તરફ ગોળ ઝાંઝર અને ઘૂઘરીઓનો તાલબદ્ધ રણકાર ગુંજતો હતો. કટિબદ્ધ ઉડતા વસ્ત્રો અને લટકતા કંકણો વડે નૂપુર ઝંકાર કરતી ગોપીઓ કૃષ્ણમય બનીને કૃષ્ણ સાથે કૃષ્ણના ગુણગાન કરતા રાસ રમવા લાગી. આ રાસલીલા નિહાળવા આકાશમાં રહેલો ચંદ્ર પોતાની ગતિ ભૂલી જતા આગળના સર્વ ગ્રહો પણ પોતપોતાની ગતિ ભૂલી જઈ ત્યાં જ ઊભા રહી ગયા. તેથી રાત્રિ ઘણી મોટી થઈ ગઈ. કૃષ્ણ તથા ગોપીઓ સુખેથી રમ્યા. જ્યારે ગોપીઓ નાચી નાચીને થાકી ગઈ ત્યારે ભગવાને તેનો થાક દૂર કરવા ગોપીઓ સાથે યમુનાના જળમાં પ્રવેશ કર્યો. યમુના જળમાં પડેલી તરુણ ગોપીઓ મજાક મસ્તીમાં મહાલવા લાગી. ત્યારે ભગવાન પણ જળમાં રમવા લાગ્યા. પરમાત્મા સાથેની રોમાંચક જળ ક્રીડાનો પણ ગોપીઓને લાભ મળ્યા બાદ ભગવાન શ્રી કૃષ્ણ તેમને નદીના ઉપવનમાં પોતાની સાથે વિહાર કરવાને લઈ ગયા. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાની કથાનું આપણે રસપાન કર્યું. ભાગવત પુરાણમાં કહ્યું છે કે જે મનુષ્ય શ્રદ્ધા અને રસપૂર્વક શ્રી કૃષ્ણની રાસલીલા સાંભળશે તે કૃષ્ણની શુદ્ધ પ્રેમાળ ભક્તિ અને પ્રસન્નતાને પ્રાપ્ત કરશે. કૃષ્ણ ભક્તિમાં રાસલીલાને સૌથી મહત્વની ભક્તિ મનાય છે.
જે મનુષ્ય નૃત્ય સહિત શ્રી કૃષ્ણનું કીર્તન કરે છે તે મનુષ્ય શ્રી હરિ વિષ્ણુને અતિ પ્રિય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.